તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા ગુજરાત હવામાન સમાચારની અંદર. આજે મિત્રો જોઈશું તો ગુજરાત રાજ્ય પર નવી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, જોઈ શકો તમે સ્ક્રીન ઉપર. અને આ સિસ્ટમને કારણે છેલ્લા 24 કલાકમાં વરસાદે તબાહી મચાવી છે ગુજરાત રાજ્યની અંદર. છેલ્લા 24 કલાકની અંદર 5 ઇંચથી લઈને 6 ઇંચના વરસાદો પડ્યા છે દક્ષિણ ગુજરાતમાં. અને હવે મિત્રો આ વારો જે છે તે આખા ગુજરાતનો આવવાનો છે. સળંગે સળંગ આખા ગુજરાતમાં તબાહી મચાવનારી વરસાદી સિસ્ટમ મિત્રો હવે આવી ગઈ છે. આ સિસ્ટમને કારણે આગામી 3 દિવસ હવે ગુજરાત માટે અતિ ભારે રહેવાના છે. આગામી 3 દિવસ ગુજરાત ઉપર મોટી ઘાત તોળાઈ રહી છે. એટલું જ નહીં, ખેડૂતોને જે વરસાદની રાહ હતી તે વરસાદ મિત્રો હવે આવી ગયો છે અને હવે જે છે તે તૈયારીઓમાં રહેજો, કારણ કે હવે આગામી 8 દિવસ ગુજરાત માટે ખતરાથી ખાલી રહેવાના નથી. જી હા મિત્રો, 12 તારીખથી લઈને ગુજરાત રાજ્યની અંદર 12 તારીખથી આગામી 20 ઓગસ્ટ સુધી જે છે તે ભારે વરસાદની આગાહી છે, જેમાં તમને 15થી લઈને 16 ઇંચના પણ વરસાદો જોવા મળવાના છે. તો કેટલાક ભાગોમાં અતિવૃષ્ટિને લઈને પણ આગાહીઓ જે છે તે મિત્રો સામે આવી રહી છે, તેના વિશે પણ વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે જોઈ લો, ગુજરાત નજીક જે છે તે આ બે મોટી સિસ્ટમ આવી ગઈ છે અને બીજી સૌથી મોટી મોટી સિસ્ટમ આ બંગાળ ખાડીની જે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે વાવાઝોડાની સિસ્ટમ છે, તેને કારણે ગુજરાત રાજ્યો પર બંને દિશાઓ તરફથી અસરો શરૂ થઈ ગઈ છે, જેને કારણે હવે પછીના દિવસો જે છે તે ગુજરાત રાજ્યો પર મેઘરાજા ધબધબાટી બોલાવવાના છે, જેના વિશે આ વિડીયોમાં વિસ્તારથી વાત કરવાની છે. એકો એક ગામનું નામ લઈને મિત્રો જણાવીશું કે કયા ગામમાં કેટલો વરસાદ આવશે. સાથે જ વીજળી સાથે ગાજવીજ અને કડાકા ભડાકા પણ સાંભળવા મળવાના છે. તો બીજા નંબર ઉપર વાવાઝોડાને લઈને પણ લેટેસ્ટ અપડેટ સામે આવી છે. બધી જ માહિતી મિત્રો જાણીએ તેના પહેલા ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો શું માહિતી ગુજરાતની આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને જે છે તે આ ચેનલના માધ્યમથી મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે હું તમને સિસ્ટમ સમજાવી દઉં કે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમો બની છે તેના વિશે સમજીએ. ત્યાર પછી જે છે તે મારે તમને ખૂબ જ કામની માહિતી આપવાની છે, ગઈકાલની પણ માહિતી આપવાની છે કે જે છેલ્લા 24 કલાકમાં વરસાદે ભૂકા કાઢ્યા અને આજે હવામાન ખાતા તરફથી એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. ઓરેન્જ અને યલો એલર્ટ એ કયા કયા ભાગોમાં જાહેર કરવામાં આવ્યા છે બધી માહિતી જાણીએ. ચાલો મિત્રો તેના પહેલા જે છે તે સિસ્ટમ સમજાવી દો. તો જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડીનો ઝોન છે અને બંગાળની ખાડીના ઝોન ઉપરથી એક મોટા લો પ્રેશરો આ રીતના મિત્રો જે છે તે ભારત તરફ આગળ વધી રહ્યા છે, જેને કારણે આજે મિત્રો તેલંગાણા અને જે દક્ષિણીય ગુજરાતના હૈદરાબાદ લાગુના ભાગો છે દક્ષિણીય ભારતના, ત્યાં ગઈકાલે 22 ઇંચના વરસાદો પડતા પૂર જેવી પરિસ્થિતિ છે. હૈદરાબાદ અને તેલંગાણામાં લોકોને ઘરની બહાર નીકળવાની મનાઈ છે. ત્યાં ખાવાનું પણ મિત્રો ઘરે પોગાડવામાં આવી રહ્યું છે. રેસ્ક્યુ ઓપરેશન પણ ચાલી રહ્યા છે. અને મોટી વાત તો એ છે કે આજે તબાહી મચાવનારી બંગાળની ખાડીની સિસ્ટમ છે તે હવે આગળ વધીને મહારાષ્ટ્ર અને ગુજરાતનો માર્ગ લેવાની છે, જેથી મિત્રો ગુજરાત રાજ્યમાં અતિભારે વરસાદના એંધાણ છે. બીજી તરફ અહીંયા ઉત્તરીય ભારતમાં દિલ્હી લાગુના વિસ્તાર અને ઉત્તરાખંડ લાગુના વિસ્તારમાંથી પણ એક મોટી સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકી રહી છે, આગળ વધી રહી છે. આ બધી સિસ્ટમો એક સાથે મળીને મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે તબાહી મચાવવાની છે, જેમાં ખાસ તો મિત્રો આગામી 3 દિવસ 11 તારીખે બપોરથી લઈને 12 તારીખ, 13 તારીખ અને 14 તારીખ સુધી આ સિસ્ટમોનો ખેલ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. અને ત્યાર પછી 15 અને 16 તારીખથી તો બંગાળની ખાડીમાં મિની વાવાઝોડા બનવાને કારણે ગુજરાતમાં 16 ઇંચના વરસાદની આગાહી છે, જેના વિશે મિત્રો આપણે આગળ વાત કરીએ. તેના પહેલા મિત્રો ખાસ કરીને માહિતી આપી દઈએ તો જે નકશાઓ, આંકડાઓ અને ફોટાઓ સામે આવ્યા છે તે તમને દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, આ 4 થી 5 ફોટા જે છે તે ખૂબ જાણવા જરૂરી. તેમાં મિત્રો આ ફોટો જો તો ગઈકાલે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તે દર્શાવતો આ ફોટો છે, જેમાં ગઈકાલે સૌથી વધારે વરસાદ પડ્યો છે 88 mm નો વરસાદ, અને એ મિત્રો પડ્યો છે વલસાડની અંદર. વલસાડમાં ટોટલ ગઈકાલે જે છે તે મિત્રો 4 ઇંચ, 4.5 ઇંચના વરસાદો પડ્યા છે. બીજા નંબર ઉપર મિત્રો સૌથી વધારે વરસાદ ક્યાં પડ્યો છે પણ અપડેટ આપીએ તો જુનાગઢની અંદર 23 mm, જામનગરમાં 40 mm, સુરતમાં 16 અને નવસારીમાં 17 mmના વરસાદે છોતરા કાઢ્યા છે. તો બીજી તરફ મિત્રો બીજા કયા કયા ભાગોમાં વરસાદો પડ્યા તો બીજા મિત્રો દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ આ બધા ભાગોમાં જે છે તે મધ્યમથી ભારે વરસાદો ગઈકાલે પડ્યા છે. અને હજુ આજના વરસાદ માટે પણ જોઈ લ્યો તો હવામાન ખાતાએ નકશો આપી દીધો છે, આ એલર્ટ આપી દેવામાં આવ્યા છે, જેમાં ઉત્તરીય ગુજરાતના ચારે ચાર જિલ્લાઓ આજે યલો એલર્ટ, હાઈ એલર્ટ ઉપર છે. જેમાં ઉપર જોઈએ તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા બધા જ વિસ્તારોમાં વરસાદના યલો એલર્ટ. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ યલો એલર્ટ છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આજે સંપૂર્ણ ગ્રીન એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો આ નકશો જોશો તો જોઈ લો, એક મોટું લો પ્રેશરીય સિસ્ટમ જે છે તે અત્યારે શ્રીલંકાના ભાગોથી આ રીતનું એક બંગાળની ખાડીમાં ઝોન બનાવી રહ્યું છે. અહીંયા મિત્રો જોઈ લો તો આ બંગાળની ખાડી છે, ત્યાં મિત્રો આ રીતના ચક્રવાત અને લો પ્રેશરીય એક્ટિવિટીઓ જોવા મળી રહી છે, જેને કારણે જ મિત્રો આ વરસાદી સિસ્ટમ આ રીતની ગુજરાત તરફ લગાતાર આગળ વધવાની છે. બીજા નંબર પર મિત્રો તમને જણાવીએ તો આ ફોટો તમે જોઈ શકો, આમાં ગુજરાત ઉપર જે છે તે જોઈ લો મિત્રો, આગામી 15 દિવસનો આ નકશો છે, જેમાં અહીંયા આપણું ગુજરાત છે. ગુજરાત ઉપર લાલ અને ગુલાબી ભાગો જોવા મળી રહ્યા છે નકશા મુજબ. અને જોવા જઈએ નકશા મુજબ તો અહીંયા તમે જોઈ શકો છો ગુલાબી ભાગો છે ત્યાં 250 થી 300 mmના વરસાદ પડશે, એટલે કે આગામી 15 દિવસની અંદર ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર 10-10 થી લઈને 13-13 ઇંચના વરસાદની આગાહી જે છે તે આ વેધર મોડલ જણાવી રહ્યું છે. અને આ મિત્રો મારી ઘરની આગાહી નથી, ECMFW weather model અનુસાર આ માહિતી સામે આવી રહી છે. તો મિત્રો સિસ્ટમ અને નકશાઓની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે આપણે જાણવાનું રહ્યું કે આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગોમાં કેટલા વરસાદો જોવા મળશે એ જાણીએ. તેના પહેલા મિત્રો હવામાન અને સેટેલાઇટની પિક્ચર હું તમને લાઈવ દેખાડવાનો છું કે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આપણે જાણીએ કે ગુજરાત રાજ્યના કયા કયા ભાગો ઉપર જે છે તે આજે વરસાદીય સિસ્ટમને કારણે વરસાદ છોતરા કાઢવાના છે. આજે સવારથી સાંજ અને બપોર ગાળાના સમયગાળા વચ્ચે પણ ભારે વરસાદીય સિસ્ટમો જે છે તે તોળાઈ રહી છે, જેને કારણે ગુજરાતમાં આજે જે છે તે કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડવાના છે. જોઈ લ્યો, અહીંયા મિત્રો જે છે તે આ મધ્યપ્રદેશ લાગુના ભાગોમાંથી સિસ્ટમ લગાતાર આ રીતની આગળ વધી રહી છે, જે ગુજરાત નજીક આજે સાંજ સુધીમાં પહોંચી જવાની છે, જેને કારણે તોફાની વરસાદની આગાહી છે. બીજા નંબર ઉપર અહીંયા દક્ષિણીય બંગાળની ખાડીના ભાગોની અંદર પણ આજે લો પ્રેશરીય સિસ્ટમો છે, તેને કારણે આગામી 15થી 20 દિવસ હવે જે છે તે વાતાવરણ વરસાદવાળું રહેવાનું છે. પરંતુ એટલી બધી દૂરની વાત આપણે નથી કરવાની. આપણે આજની વાત કરીએ તો આજે સાંજ સુધીમાં ગુજરાત રાજ્યના ભાગોમાં કયા કયા ભાગોમાં વરસાદ છોતરા કાઢવા જઈ રહ્યો છે, જેના વિશે વાત કરીએ તો weather model, icon weather model, ECMFW અને જેએફએસ વેધર મોડલ અનુસાર જુદી જુદી માહિતીઓ સામે આવી રહી છે, જે અનુસાર ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક ઘરથી બહાર ન નીકળતા, કારણ કે ભારે વરસાદનું હાઈ એલર્ટ. જાણીએ કયા કયા ભાગોમાં વાદળોને આધારે જે છે તે ભારે વરસાદની આગાહીઓ તોળાઈ રહી છે. સૌથી પહેલા દક્ષિણીય ગુજરાતના ભાગોમાં ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ કે સુરત લાગુના વિસ્તારોથી લઈને આસપાસ મિત્રો સુરત, વ્યારા, બારડોલીના વિસ્તાર, નવસારી, વલસાડ, તેની સાથે સાથે મિત્રો અહીંયા જોઈ શકો તો આહવા અને ડાંગના વિસ્તારો છે, સાપુતારા, બીલીમોરા, નવસારી, આ બધા જ ભાગોની અંદર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને એલર્ટો મળી રહ્યા છે, વાદળો મળી રહ્યા છે. ત્યાંથી મિત્રો ઉપરના વિસ્તારો તરફ આગળ વધીએ તો જોઈ લો કોસંબાના વિસ્તારો, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તાર, દહેજના વિસ્તારથી લઈને શિનોર, ત્યાંથી પણ ઉપર મિત્રો જઈએ તો જોઈ લો ડભોઈના વિસ્તારથી લઈને વડોદરા, ચાંપાનેરના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુર, જંબુસર, બોરસદ, ખંભાત, આણંદ અને કરજણ લાગુના વિસ્તારોની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. અહીંયા વાદળીય સિસ્ટમો બની રહી છે, જેને કારણે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં આજે બપોરે અને સાંજના સમયગાળા દરમિયાન કડાકા ભડાકા સાથે ભારે વરસાદોના એલર્ટો જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતની પણ માહિતી અને અપડેટ મેળવીએ તો મધ્ય ગુજરાતમાં પણ આજે સાંજ સુધીમાં જે છે તે તોફાની વાદળો તાંડવ મચાવશે તેવું લાગી રહ્યું છે, કારણ કે જોઈ લો મધ્ય ગુજરાત ઉપર આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે, જ્યાં આગળ એક હાઈ લેવલના વાદળીય ગતિવિધિઓ અને સિસ્ટમો બની રહી છે, જેને કારણે મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, વિરમગામથી લઈને બાપુનગર, ગાંધીનગર, દ્રસ્કોઈના વિસ્તારો, ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, મહીસાગર, ખેડા અને દાહોદ આ ભાગોની અંદર જે છે તે આગામી 24 કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદોને લઈને મિત્રો જે છે તે અહીંયા વાદળો બની રહ્યા છે અને આ વાદળીય સિસ્ટમોને કારણે આગામી 24 કલાક આ ભાગોની અંદર ગુજરાત રાજ્યમાં જે છે તે વરસાદ ભૂક્કા કાઢશે. તો ત્યાંથી ઉપર ઉત્તર ગુજરાતની પણ અપડેટ અને માહિતી મેળવી લઈએ તો જોઈ લો આ ઉત્તર ગુજરાતનો નકશો છે અને ઉત્તર ગુજરાતની અંદર આગામી 24 કલાક એટલે આજે બપોરથી લઈને આવતીકાલે બપોર સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કયા કયા ભાગોમાં છે તો જાણીએ તો જોઈ લો મહેસાણાના વિસ્તારથી લઈને હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, ડુંગરપુર, અરવલ્લી અને પંચમહાલના વિસ્તારો, તેની સાથે ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને ઉપર જોઈએ તો આબુ, અંબાજી, ધાનેરા, થરાદ, સુઈગામ, રાધનપુર અને પાલનપુર સહિતના ભાગોમાં છૂતરા કાઢનારા વરસાદને લઈને આગાહી, જ્યારે પાટણ, મોઢેરા લાગુના વિસ્તારોમાં હળવા છૂટા છવાયા વરસાદો જોવા મળશે. ત્યાંથી મિત્રો હવે સૌરાષ્ટ્રની માહિતી અને અપડેટ આપીએ તો જોઈ લો સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન હાઈ લેવલીય વાદળો જોવા મળી રહ્યા છે અને અરબ સાગરના લો પ્રેશરને કારણે અને બંગાળની ખાડીના અપર એર સર્ક્યુલેશનને કારણે અહીંયા જોઈ લો, સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર આગામી 24 કલાક માટે વરસાદ છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે, જેની અંદર ભાવનગર જિલ્લાથી લઈને અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, રાજકોટ અને બોટાદ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે મોરબી અને સુરેન્દ્રનગરની અંદર મધ્યમ છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. કચ્છ જિલ્લાની પણ વાત કરીએ તો કચ્છમાં પણ જોઈ લો, રાપર, આડેસર, ખાવડાના વિસ્તાર, લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામના વિસ્તારોથી લઈને જખો પ્રદેશ, તેની સાથે સાથે મિત્રો નીચે આવીએ તો સિસાડગઢ અને ભચાઉ લાગુના વિસ્તારોની અંદર છૂટાછવાયા મધ્યમ ભારે તોફાની વરસાદો જોવા મળવાની આગાહી. બાકી મિત્રો, આગામી દિવસો હવે કેવા જોવા મળવાના છે એ પણ માહિતી આપીએ, કારણ કે ગુજરાત રાજ્યમાં આજનું વાતાવરણ કેવું છે તે તો મેં તમને માહિતી આપી, ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે એ માહિતી પણ આપી. પરંતુ ગુજરાત રાજ્યની અંદર ECMFW weather model અનુસાર આગામી દિવસો જે છે તે ભારેથી અતિ ભારે ખૂંખાર વરસાદો જોવા મળી રહ્યા છે, કારણ કે 12થી 13 તારીખ નજીક મિત્રો એક મોટી સિસ્ટમ તમને દેખાડી દઈએ તો ખાસ કરીને બંગાળની ખાડીના ભાગોમાંથી આગળ વધવાની છે. જોઈ લો, આ 14 તારીખનો નકશો છે. 14 તારીખે બંગાળની ખાડીની અંદર આજે વાવાઝોડા અને લો પ્રેશરની સિસ્ટમ અત્યારે હાલ અહીંયા જો તો આજે બની રહી છે. તેને કારણે જે છે તે ગુજરાત રાજ્યમાં આગામી 5થી 6 દિવસ માટે ગુજરાતનું હાઈ લેવલનું વાતાવરણ છે. 15થી 16 તારીખ નજીક તો ગુજરાત નજીક એવી ભયંકર સિસ્ટમ આવી રહી છે, જેથી ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં ચારે દિશા તરફ મિત્રો વરસાદ અને સાર્વત્રિક વરસાદના રાઉન્ડ પડશે. જોઈ લો મિત્રો, આ 16 તારીખનો આ ગુજરાતનો નકશો છે અને 16 તારીખે જ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ગુજરાત અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો ઉપર જે છે તે તોફાની વરસાદનો રાઉન્ડ છે. અને હવે મિત્રો આ રાઉન્ડની પૂરેપૂરી જરૂરિયાત પણ હતી, કારણ કે ખેડૂતો વરસાદની રાહમાં છે. બાકી મિત્રો વધુ માહિતી આવતીકાલે મેળવીશું, ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.